હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ છે? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે રેસીપીમાં બ્રેડની વસ્તુ બનવાની છે, તો આપણે ખાસ કરીને વિડીયો જોશું એન્ડ સુધી. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ.
જય માતાજી ફ્રેન્ડ્સ, તો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા બ્રેડ લઈ લીધી છે. તો બ્રેડમાંથી આપણે પહેલાં તેને સાઈડમાં જે છે તેને આપણે કટ કરી લઈશું. તો મેં બધી જ બ્રેડમાંથી પટ્ટી કટ કરી લીધી છે. હવે બ્રેડના થોડાક ટુકડા કરી આપણે તેનો ભૂકો કરી લેવાનો છે. તો હવે બધા જ ટુકડાને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે આપણે તેનો ભૂકો કરી લઈએ. બ્રેડનો ભૂકો થઈ ગયો છે. હવે તેમાં થોડું થોડું દૂધ એડ કરી અને આપણે તેનો ડો તૈયાર કરી લઈશું. દૂધ એકદમ થોડું લેવાનું છે. તો ડો તૈયાર થઈ ગયો છે. હવે ત્યાં સુધીમાં આપણે ચાસણી તૈયાર કરી લઈએ. તો એક બાઉલ જેટલી મેં ખાંડ લીધી છે અને તેટલું જ મેં પાણી લીધું છે. આપણે તેને વધારે નથી પાકવા દેવાની. ત્યારબાદ તેમાં એળસીનો પાવડર એડ કરી દઈશું. ચાસણીની કન્સિસ્ટન્સી આપણે આ પ્રકારની રાખવાની છે, વધારે નથી રાખવાની. હવે આપણે ડોમાંથી બોલ્સ બનાવી લઈએ. બધા જ બોલને આપણે આવી રીતે બનાવી લઈશું. બોલ બની ગયા છે. હવે આપણે તેને ફ્રાય કરી લઈશું. તો મેં એક પેનમાં થોડું તેલ લઈ દીધું છે. તેલ એકદમ લો ફ્લેમ ઉપર રાખવાનું છે, વધારે ગરમ નથી થવા દેવાનું. ત્યારે જ તેમાં આપણે બધી બોલ્સને એડ કરી દઈશું અને તેને ફ્રાય કરવાનું ચાલુ કરી દઈશું. આપણે તેને એકદમ હળવા હાથ સાથે તેને આપણે ચલાવતા રહીશું. જ્યાં સુધી તે બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાની છે. તમે જોઈ શકો છો તે હળવું ધીરે ધીરે ગોલ્ડન બ્રાઉન થાય છે. તો બોલ એકદમ બ્રાઉન થઈ ગઈ છે. તો આપણે તેને ડાયરેક્ટ ચાસણીમાં એડ કરી દઈશું. બધી જ બોલને આપણે તેમાં એડ કરી દઈશું. તો આપણા બ્રેડના ગુલાબજાંબુ બનીને તૈયાર છે.
જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જલ્દી મળીશું એક નવા વિડીયો સાથે.
હેલો મિત્રો, તો ફાઇનલી રેસીપી તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને રેસીપી ગમી હોય તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવી રેસીપી સાથે, નવા કન્ટેન્ટ સાથે. તો ચાલો, વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. તો જય માતાજી, જય દ્વારકાધીશ.